હું આવતો હતો ને તો જોસના મને કે હું નાખું આ દઉં જોઈ જડે આ નાખું કેમ બારે.
અમારા ભાવનગરમાં જે મીઠો આવકારો હોય એમ અમારા ભાવેશભાઈ મીઠો આવકારો છે. આવી એટલે
5-10 તોલાનો હાર થઈ જાય કે?
ઓ હાલો હાલો, મારે ચારો ભરાઈ ગયો છે, હું ભાગું હો. તમારું મારે ભાગવું કામ છે. લંડન થી આવે એટલે અમારે બે ભાઈઓને મહિનો દિન વીજ હોય તો 15 દી તો ભેગા જ હોય કા. એટલે જો મહેમાન બધા જતા રહી છે બરાબર. જોસના બધાને ચા પાવાનું છે તો નારિયેળ પાણી તો પીધા પણ ચાય પાવાનું છે. એમ અત્યારે એનો પર્સ ઉખરી લીધો છે અને આમાં પૈસા ગોતે કે હું ગોતે. જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મહાકાલ. ફરી એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને ભાઈ આજે છે ને મારા ફઈ છે ને, જે તમને ખબર લાસ્ટ વાર નિકુલભાઈ, એમના ત્યાંથી મહેમાન આવ્યા છે, એમના ભાઈ ને એ બધા બરાબર, એમના છોકરાના બધી ભાવનગરથી આવ્યા છે. તો હમણાં ફોન આવ્યો નિકુલભાઈને બધે વેરાવળ હશે. તો નિકુલભાઈ કે તમે ઘરે છો? મેં કીધું હા. તો કે હું ને બધા આવીએ છીએ કે મહેમાન. મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે ઘરના બગીચાના નારિયેળ પાણી પીવા સાઈડ ભાવનગરથી આવતો હોય ભાઈ. આપણે અમે ગયા હતા બરાબર, તમે કન્ટિન્યુ વ્લોગ જોતા તમને બધાને ખબર હશે. અમે જે આપણે જેકભાઈને ઘરે ગયા હતા ને ત્યારે એમના ઘરે ગયા હતા. જોસના અને મમ્મીને બધી તો ખેતરમાં છે ને નેદવાનું કામ આલે તો એ બધા નેદે છે અને મહેમાન બસ હમણાં પહોંચતા છે. હાલો મહેમાન હમણાં આવે પછી તમને બધાને મળાવો. દાદી દીકરા બેન જો ટોસ ખાવાનો સમય થઈ ગયો. કિન્યા આપ્યો ભાઈ ટોસ? કિન્યા માએ માને ભૂખ લાગી હતી. અરે મસ્ત કરો, એક એક બટકા ભરી હે ને પછી છે ને આપી દે આપણે કે હવે મારે નથી ખાવા છે ને. અમારો એક ભાગ એટલો હોય ને પણ ખાવામાં સમજતો નથી. વાયડો થઈ ગયો ને તું.
નારિયેળ તોડવા માટે ઉપર ચડી ગયા છે અને નારિયેળની લૂમ આવે છે લઈને.
એટલે ફેમિલી જો મહેમાન આવી ગયા છે ને. કૈલાસભાઈ કેમ છો ભાઈ, મજામાં?
મજામાં હો.
અને ભાઈ ભાવનગર જાઓ તો છે ને અમારા કૈલાસભાઈના ફેમસ એટલે કે ભાઈ અમારા ઘૂઘરાની 3 બ્રાન્ચ કરી નાખી કા?
3 બ્રાન્ચ કરી અત્યારે.
અને હવે અમે કઈ ખાવા આવીએ ભાઈ ઘૂઘરા?
તમે આવી જાઓ જલ્દી.
એ તમે કહો તો અમે તો રેડી જ છે કા?
હવ.
અને જો ભાઈ સાથે સાથે બધા આવ્યા છે બરોબર, એમના નાના ભાઈ ને એમના આ એમના ફઈના છોકરા છે કા તમારા? અને શું કે ભાઈ મજા આવી કે નારિયેળ પાણી પીવાની?
મજા આવી ગઈ.
ના આને તો વરત જ છે અમારા નિકુલભાઈને, કેમ કે લંડનથી આવે એટલે અમારે બે ભાઈઓને મહિનો દિન વીજ હોય તો 15 દી તો ભેગા જ હોય કા. હવે કેટલા દી રહ્યા?
હવે 10 દિવસ.
હા અમારા નક્ષભાઈ બહાર પીવામાં બસ 10 દી રહ્યા ને. 10 દી પછી આપણે આમ સીધી ફ્લાઇટ અબુધાબી ઉડે, અબુધાબીથી ડાયરેક્ટ લંડન કે
હા એવી રીતે દુબઈ જવાનું છે.
દુબઈ જવાનું છે કા આ વખતે? તો ભાઈ છે ને
ભાવનગરમાં જે મીઠો, અમારા ભાવનગરમાં જે મીઠો આવકારો હોય એમ અમારા ભાવેશભાઈ મીઠો આવકારો છે. આવી એટલે નારિયેળથી
વાડીમાં ગમે મહેમાન આવે કા?
હા, પેલા નારિયેળથી સ્વાગત કરે.
કેમ કે ભાઈ અમારે ગમે મહેમાન આવે ને તો મારા બગીચામાં તો લેવા પડે નારિયેળ પાણી પીને. જો આ બધી એટલા ફોડીને બેઠા ને બાકી આમ બધી વાતો સીધું કરીએ. અને ખાસ તો આ લોકો ક્યાંક મેરેજ છે એ માટે થઈને આવ્યા હતા કા?
હા, મેરેજમાં આવ્યા છે. પછી હવે દ્વારકા જઈએ છીએ ફરવા.
હા કાલે આ લોકો બરાબર દ્વારકા જાય છે અને બસ મસ્ત મજાની વાડીમાં બેઠા અને થોડું વાતો કરીએ અને હાલો તો મહેમાનને ત્રોપા પાઈ દીધા છે ને પછી જાય ઘરે. જોસના બધાને ચા પાવાનું છે તો નારિયેળ પાણી તો પીધા પણ ચાય પાવાનું છે એમ તમારે?
લ્યો ને આજ તમારા હાથનો ચા પીયો.
ના ભાઈ છે ને નારિયેળ પાણી તો પાયા હતા બરાબર, પણ એ લોકો કે ચા પીધા વિના ઘરે ના જવાય, કેમ કે આપણી પરંપરા છે કોઈ પણ ઘરે આવે એટલે ચા તો પાવો જ પડે કા.
તો તમે આમાં ઘેર આવ્યા લો ને.
હું ચા એકચ્યુઅલીમાં પીતો નથી બરાબર. અને હમણાં છે ને ભાઈ એ લોકોને જમવાનું પણ કીધું, ભાઈ એવું કીધું છે કે ક્યાંક લગ્નમાં મેરેજમાં જવાનું છે એટલે જમવાનું નથી બનાવ્યું.
મારું માન ન રાખ્યું ને આડી જોઈજો
કે મમ્મી ચા એમ મમ્મી તમે ચા પીઓ? મમ્મી આવી મારા મારા
માન રાખ લે
મારા મમ્મીને તો છે ને રૂંઢે ને હવારે ને ગમે ઉઠીએ ત્યાં સા ને ઈને ના ને આ મમ્મી દીકરી બેને છે ને ભાઈ આપણે નથી મેં આની પહેલા નતું બ્લોગમાં કીધું ચા વિના મને ના ચાલે, એ બધા આ બધા છે, મને તો હાલે બરાબર.
રાખ્યું ને.
પરિક્રમમાં ગયો તો તમે હવાના પરમાં કેવું મસ્ત નોલા લોકોએ બહારના હતા એ મસ્ત આખું ચોંગ ગાઈ નાખ્યું હતું ચા ઉપર, બોલો એ લોકો. એટલે જો મહેમાન બધા જતા રહી છે બરાબર. હવે એમને ક્યાંક મેરેજમાં મેં તમને કીધું હતું એમ જવાનું છે, તો નિકુલભાઈને અત્યારે જતા રહી, બધા ફેમિલી બેસી ગઈ છે અને જોશના બોસના બધી બાય બાય વિદાય વિદાય કરી દે બરાબર. ફરી ભાવનગર જાઉં ત્યારે આપણે કૈલાસભાઈને પાછા મળશું આપણે.
The next day, the next day.
તો આજે થઈ ગયો છે બીજો દિવસ અને આ મારી નર્સરી છે ભાઈ, હર્ષદીપ ફાર્મ હાઉસ બરાબર, જે અમે રોપા બનાવે છે ને અત્યારના પોરમાં છે ને ભાઈ સવાર સવારમાં જમી પણ લીધું છે. અને છે ને અત્યારે જો જોશના કામ લઈ લીધું છે ભાઈ હાથ ઉપર, કેમ કે આ બધીમાં છે ને આ મારી વાત સાંભળ, એ કામ બામ બધી આમ હરખાથી બધામાં રોપા પવાઈ જવા જોઈએ બરાબર.
કામ તો કરવું તો પડે ને નર્સરીમાં કાંઈ ઘટે જ નહીં.
હાલો કઈ વચ્ચે નહીં, જો કે એમ કે કઈ ઘટશે ઘટે ને કઈ વધવાય નહીં દે બરાબર.
એટલે વચ્ચે તો આ બધા આપણા ઓર્ડર થઈ નારેડીના રોપ લઈ જાય એટલે નારેડીના રોપે નહીં વધે.
હા પાણી છટમ જાન દો, બહુ અહીં જાન દો બરાબર. અને મારે વારવાનું છે ભાઈ પાણી, કેમ કે <clears throat> ગદવ વાવી હતી ને તો પપ્પા કહીને ગયા છે, પપ્પા નક્ષભાઈને ક્યાંક લઈને ગયા છે ને કે પાણી છે ને એક ચારો તો અમારો સલકાઈ ગયો, જ્યાં ન દીધું ને અહીંથી થઈ તો આમાં ભૂગી ગયો. હવે ઓલા ચારામ ગદબના ચારામ પાણી આવે બરાબર, તો હાલો જોતા હોય ક્યાં પી ગયું. બાકી હું જમવા બેસી ગયો હતો ને એ પાણીનો ચારો સલકાઈ ગયો, આવીને આપણે ઉપાડવાના છે કે શું કરતા હતા તમે ધ્યાન નથી રાખતા એ કે. હો હો મેડમ તો જો કેટલું બાકી રહ્યું જોશ ના હોય નેદવાનું, મારે તો હમણાં હવે ભરાઈ જાય હો પાણી ત્યારે.
નેદવાનું તો ઝાઝુ બાકી રહ્યું, પણ હું નેતે નેતે શું વિચાર કરું?
ઓ બાપા આને કંઈક વિચાર આવી ગયો, વિચાર એવો આવ્યો છે ને કે વાત જતો હું વિચાર.
આ નારેડીમાં જો ત્રોપ આવી જાય
હા હવે એ તો ધૂપ આવી છે ને, હવે 3 વાર અહીંયા થવા આવ્યો.
તો આ મારે 5-10 તોલાનો હાર થઈ જાય કે
ઓ હાલો હાલો મારે ચારો ભરાઈ ગયો છે, હું ભાગું હો, તમારું મારે ભાગવું કામ છે અને 5-10 તોલાનો હાર બનાવો.
લે.
હાલો હાલો આપણે ચારો વારી લઈએ. અને હું આવતો હતો ને તો જોશના મને કે હું નાકું વાર દઉં, જોઈ જડે આ નાકું કેમ વારે, લગભગ મને એમ છે 5 મિનિટ તો નાકા વારે ને આ નાકું વાર લે ને મને એવું લાગશે કે હું અડધે ભૂકીને ત્યાં નાકું ફૂટી જવાનું છે, કેમ કે પાણી કોઈ દી બાપા અહીંયા વાયરા નથી, વાયરા હતા કોઈ દી સાચું બોલજે.
બાપા ન્યા નો વાયરા હોય કે ને અહીંયા તો બાપા ન્યા આવીને વાયરા.
એ વાત સાચી. કેટલા વીઘા જમીન હતી તમારે?
મારે 500 વીઘા.
એમાંથી પછી કે કામ કેટલામાં કરતા ને ઉધડું કેટલામાં દઈ દેતા? 500 500 વીઘા દઈ દેતા ને કામ કરવા?
એ તો ઉધડું જ દેવાનું હોય ને.
હાલો ભાઈ તો એક નાકું તો વાત દીધું જોસના બે પંપ માર્યા ને હું એમ કહેતો હતો કે નાકું વાળતા જ ન આવડે મને, કે અરે ભાવે છે કે હું મને ન આવડે, હાલો કે તમારે ભેગા એમ કરીને જોસના બે પંપ મારીને નાકું વરાવી લીધું.
કઈ નહીં, હવે એ તો વારી દીધું, બાકી અમને શું ખબર નથી પડતી.
હાલો તો હવે આપણે એક ચારો રહ્યો, બાકી બધા તો વરાઈ ગયા છે ને પછી બપોર થઈ ગયો છે ભાઈ. આમ લોકોને પાણી જ્યારે દુકાળ પડે સિટીમાં પીવાના ના હોય, ટાંકા તમને બધાને ખબર હોય તો ભાઈ ટાંકા આવતો હોય, મને ખબર છે સિટીમાં પીવા માટે. અમારે જો ટાંકો સલકાને વહી ગયો તો રમત કરે ભાઈ, કેમ કે અમે ખેતરમાં હતા ને તો કોઈ પીગું નહીં એટલે થોડું ઘણું સલકાઈ ગયું બરાબર. પાણીની એમ જ બહુ હોય છે ભાઈ. હું ક્યારેક સિટીમાં જતો હોય ને તો આપણે ખબર છે ભાઈ અમારા ગામડામાં તો કૂવા હોય એટલે મોજે મોજ, ના હોય મોજ કરો ને પાણી જ પાણી હોય ભાઈ. પાણી છે ને બહુ કિંમતી છે યાર આપણા માટે. નક્ષભાઈને બધા જોઈ જો, અમારા નક્ષભાઈ રમવા જતા ને આ જો આ બોલ પેનના લીટા આ ક્યાં જો તું ક્યાં કરીને આવ્યો? તે તું ભણવા ગયો તો કિની કિની બોલ હાથમાં આવી ગઈ મમ્મી, કિને કિને કાવા કરતી હતી
નતો વાડીયુંમાં કોકને ત્યાંથી.
અમારે નક્ષભાઈ ભણવા જવાની વાત છે, પણ કોઈક ભણવા જતું હોય ને તો શૂટ થતો. અમે ક્રિશાન રોહિન જાય ને તો એમ કે મારે ભણવા જવું. પછી તો હવે હું થાય હમણાં આંગણવાડીએ કઈ એમ હવે આપણે મોકલવાને આંગણવાડી જોશે.
બિસ્કિટ આવના છે. એક વર્ષ બાકી છે.
અટાણે તો હમણાં નક્ષભાઈ ને ભાઈના કાકાના બેન છે ને ખાવાનો સમય થઈ ગયો. નકો હું ખાઉં ભાઈ હવે? ત્યાં ટોસ નથી ખાવા? તારે તો જલસા છે બધી. નકો હું ખાઉં ભાઈ? અમારે નક્ષે ટોસ ખાઈ લીધો ને બિસ્કીટ, આ જો નાસ્તાનો આખો ડબરો ભર્યો, એ ખાવા ને બિસ્કીટ? તારે તો આજ હોય ને, તને શું વાંધો છે? અત્યારે એનો પર્સ ઉખરી લીધો છે અને આમાં પૈસા ગોતે કે હું ગોતે તો ખબર નહીં. ના નક્ષભાઈ જો કે આ કેવડો હતો તે ટોપી આપણે લીધી હતી.
જન્મની છે.
નક્ષભાઈનો જન્મ થયો હતો ને ત્રણ ટોપી એટલે હાથમાં આવી હતી પહેરે. હું પૈસા પૈસા મળ્યા કે તો લાય પછી કહેતી નહીં.
આમાં નક્ષભાઈના કાગળિયા છે.
હમણાં કહેતી હતી ને મારે 5 તોલા જોઈએ 10 તોલા જોઈએ, આમાં બધી હતડાવી કાઢો.
જોજો.
એ શું છે?
નક્ષભાઈનો કઈડનો દોરો છે.
અમારા નક્ષભાઈનો કઈનો દોરો અત્યારે મળ્યો બરાબર. પણ ના ભાઈ અમે છે ને ગોતી અમારા લગ્નની કંકોત્રી બરાબર. સમૂહ લગ્નની મળી ગઈ, કાર્ડ મળી ગયું, કંકોત્રી આ વખતે હમણાં જોશને છે ને ધુજારા કર્યા ને ક્યાં નાખી દે કંઈ ખબર નહીં. કા મળશે કે શું થાય?
ક્યાંક મૂકી તો ખરી મેં.
એ મારા માસીના છોકરાના લગ્ન છે ભાઈ, તો મારા ભાઈ છે બરાબર, તો એને ડેમો જોઈએ તો બધી નામ ને બધું લખવું હોય તો બેઠા બેઠું ડેમો હોય તો મળી જાય ને એમ. તો હું જોશના ઈ ગોતીએ ક્યારના ગોતીએ મળતી નથી, બા બાયુના કામો જેવું હોય ક્યાં નાખી દે હું નાખી દે ખબર નહીં. મેં હાસવી હાસવીને રાખી હતી બોલો. આ લોકોનું કામ એવું હોય ને કે વાત જાવ તમે ફટાફટ ગોતવા માંડો, હાલો જલ્દી જલ્દી જલ્દી. આ બા એરફોન ને આવું ગોઈતું જણે જ રોકાવા ગઈ ને ત્યાં બધી લઈ ગઈ છે. અટાણા સેટ કઈ ટકા હજી ગોતવાનું છે કંકોત્રી એ નથી ગોતવું, બીજું બધી ગોતે બોલો.
A few moments later.
અત્યારે વાગી ગયા છે 4 ને અમારા નક્ષભાઈ આજે છે ને 12 વાગ્યાના હોઈ ગયા હતા ને 4 વાગે ઉઠ્યા, એટલે આજ રાતે હુવાનો છે નહીં. ને આ છે ને ભાઈ રાતે પછી જાગીને છે ને શું કઈ ખબર પપ્પા કે જીસી કરતો તો મોબાઈલ બહુ જોશે કા રાતે 1-1 વાગે ઉઠીને એમ કે પપ્પા મને મોબાઈલ આપો મારે જો આજ નહીં માગીને મારો દીકરો હવે ક્યાં જવું આપણે એમ કે એમાં શું છે મમ્મી ને પપ્પા અને જોશના બધી વાડીમાં અત્યારે ઓલા નેદવાનું કામ ચાલુ હતું ને તો બધા નેદે છે, તો ભાઈ ઉઠ્યા તો મેં કીધું હાલો ઘડીક વાર આટો મારી આવીએ. અરે જો ભાઈ જોશનાએ મગાવ્યું તો લ્યો ભાઈ મેડમ તમારા પાપડ આવી ગયા છે અને ભૂંગળા ખૂટી ગયા હતા બરાબર. કેમ કે જોશના મને મોરથી કીધી કે ભાઈ ભૂંગળા ખાવા તો લેતા જો, બાકી કાલથી ભૂંગળા તરશે નહીં.
આમાં કેટલા પાપડ આવે?
એમાં પાપડ 10 રૂપિયાનો જ આવે એટલે પાપડ એ માન ચાહત આવતા છે. કેટલા આવે? 10 આવી જતા છે.
બધે એક એક આવી જાય તો ઘણું કરે.
તો ભૂંગળા તર નાખજે ને પણ
શાક થઈ ગયું.
એટલે ભૂંગળા નહીં તળે, તરવા જ પડે બરાબર.
નહીં
ભૂંગળા તો તરા હે.
નહીં તરે.
હું કે ફેમિલી ભૂંગળા તો તરા હે બરાબર ને ભાઈ. પછી ભલે જી થાવ નહીં થાય. જો કેટલાક એમાં પાપડ એમ તો ઝાઝા આવતા જશે ને.
હું સાચા એક પાપડ ઘટશે.
તો એક પાપડ ઘટશે આપણે બધાને ઘરના ને બે ઘટશે.
બે ઘટશે.
સારું હાલો ભાઈ જી ઘટે બરાબર. જોશના પાપડ આપી દીધા ને ભૂંગળા આપી દીધા છે ને બસ આજનો બ્લોગ પણ અહીંયા જૈન કરી દે, કેમ કે મને લાગી છે ભૂખ.
જો મેં સરસ મજાનું જો
અને જોશને હવે કંઈક મસ્ત મજાનું શું બનાવ્યું?
મેં જો ગયરો પુલાવ બનાવ્યો છે અને મસ્ત મજાની જો બટેટાનું શાક બનાવ્યું છે અને હવે રોટલી બનાવી નાખ.
હવે રોટલી બનાવી નાખી એટલે હવે હું જમી લઉં બસ ફેમિલી. આજનો બ્લોગ માનલો ફરી મળીશું નવા સાથે. ક્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખો. જય દ્વારકાધીશ, જય મા મોગલ, બાય બાય.